હું ગણેશનગરનો ડોન છું, મોહિત ગોહિલ છું. તું ગમે તે પોલીસ વાળો હોય, મારે પગે લાગ અને આજ પછી અહીંયા બેસતો નહીં. આ શબ્દો જે ડોનના છે તે ડોનને અને તેના સાગરીતોને પોલીસે જેલ હવાલે કરી દીધા છે અને સમજાવી દીધું છે કે જો ખાખી સામે રોફ જમાવશો તો તમારી પણ આ જ હાલત થશે, એટલે સો વાર વિચારજો.
મોહિતભાઈ, પગે લાગવા.
પગે લાગ. તું કોણ છો? પોલીસ વાળા?
ના ના, હું પોલીસ પોલીસ નથી, તમે સાંભળો,
અહીંયા ધ્યાન દે.
પોલીસ નથી હું.
હું કોણ?
મોહિતભાઈ, મોહિતભાઈ, બસ મોહિતભાઈ, બસ.
હું કોણ?
પણ મેં તમારું શું બગાડ્યું યાર?
આમાં
યાર પ્લીઝ યાર, માતાજી ભાઈ નો બેવું વયો જાઉં.
એવી ખાયા કોઈ પગે લાગ, પગે લાગ ને પગે લાગ, પગે લાગ, પગે લાગ.
પગે લાગુ, પગે લાગુ, આપો પગે પગે લાગ,
અહીંયા નીચે પગે. ઉતાર વિડીયો, ઉતાર. પગે લાગ તારા બાપને પગે લાગ, ના માન નાખ.
પગે લાગુ મોહિતભાઈ, પગે તો લાગ્યું.
રાજકોટમાં બે દિવસ પહેલા રાત્રિના સમયે ભગવતીપરા વિસ્તારમાં ફરજ બજાવતા હોમગાર્ડ વિપુલભાઈ સોલંકી પર હુમલો થયો હતો, જેમાં હું મોહિત ગોહેલ ગણેશનગરનો ડોન છું કહી મોહિત ગોહેલ અને વિજય ખુમાણ સહિત બે શખ્સોએ છરી બતાવી હોમગાર્ડને માર માર્યો હતો. ફક્ત એટલું જ નહીં, પોલીસે અહીં બેસવું જ નહીં તેમ કહીને હોમગાર્ડના ખિસ્સામાંથી ચારસો રૂપિયા લૂંટી લીધા હતા. આ હુમલાની ઘટનાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બી ડિવિઝન પોલીસમાં આ મામલે મોહિત ગોહિલ અને વિજય ખુમાણ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ક્રાઇમ બ્રાન્ચે બંનેને ગ્રીનલેન્ડ ચોકડી નજીકથી ઝડપી લીધા છે.
રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવેલ ગણેશનગરમાં એક નાઇટ ડ્યુટી કરેલ હોમગાર્ડને છરી બતાવી અને તેની પાસેથી લૂંટ કરીને કરવાની ઘટના બનેલ હતી. બનાવની ગંભીરતાને જોઈ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડવા માટે કાર્યરત હતી અને જેમાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ગરચરની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે.
રાજકોટમાં લુખ્ખા તત્વો બન્યા બેફામ, પેટ્રોલિંગ કરતા હોમગાર્ડ પર હુમલો, પોતે ડોન હોવાનું કહી કરી દાદાગીરી. ગણતરીના કલાકોમાં પોલીસે કરી ધરપકડ. બી ડિવિઝન પોલીસમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા વિપુલ સોલંકીએ ફરિયાદ નોંધાવી હતી. તેમાં જણાવ્યું હતું કે ત્રેવીસ તારીખની રાત્રે અગિયાર વાગ્યાથી બીજા દિવસની વહેલી સવારના પાંચ વાગ્યા સુધી પેટ્રોલિંગ કરતા હતા. હોમગાર્ડ નિલેશભાઈ યાદવની ફરજ પારેવડી ચોકથી ભગવતીપરા તરફ જતા પુલ નીચે સમાપીરના મંદિર ચોક ખાતે ફિક્સ પોઈન્ટ પર હતી. ત્યાં આસપાસના વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિ જણાઈ તો નાઇટ રાઉન્ડમાં રહેલ અધિકારીને જાણ કરે છે.
ચોવીસ તારીખની વહેલી સવારના ત્રણેક વાગ્યાની આસપાસ તેઓ ફિક્સ પોઈન્ટ પર હાજર હતા. અન્ય હોમગાર્ડ નિલેશભાઈ યાદવ ચા પીવા માટે ગયા હતા. આ દરમિયાન મોહિત ગોહિલે આવી રીતે તું કેમ અહીં બેઠો છે તેમ કહી પોતે ગણેશનગરનો ડોન હોવાનું જણાવી ઝઘડો કરવા લાગ્યો હતો. હોમગાર્ડ ઝઘડો કરવાની ના પાડતા ઉશ્કેરાયેલા આરોપીએ ગુપ્તી જેવા હથિયારના હાથાથી હોમગાર્ડના માથા પર ચારથી પાંચ વાર ઘા માર્યા હતા.
રોડ બાજુના જ રહેવાસી છે અને આ આ બંને આરોપીઓને હાલ બી ડિવિઝન પોસ્ટે સોંપવાની સોંપવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું?
આમાંથી એક આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે, મોહિત ચમનભાઈ ગોહિલનો અરાઉન્ડ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો અગાઉ ગુનો નોંધાયેલો હતો એના વિરુદ્ધ.
પોતાને ડોન સમજી પોલીસ પર હુમલો કરનાર આરોપીને પોલીસે જેલ હવાલે કર્યો છે. પોલીસે આરોપીઓને જેલ ભેગા કરી એ સમજાવી દીધું છે કે કાયદા સામે કોઈ ડોન નથી, કાયદો બધા માટે એક સરખો છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.